હેલો મિત્રો, Jay Siyaram, Jay Mataji. આપણી ચેનલ ઉપર બધાનું હાર્દિક સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે પાછું એક ભજન શીખીશું અને આ ભજન પણ નારાયણ બાપુએ ગાયેલું છે અને ખૂબ જ સુંદર ભજન છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને જે લોકો આપણી ચેનલ ઉપર નવા આવે છે તે લોકોને નમ્ર વિનંતી કે ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વધુ વાત ના કરતાં આપણે વીડિયો લાંબો નહીં બનાવીએ, પાંચથી સાત મિનિટનો જ આપણે બનાવશું અને દરેક વિડીયોમાં એક મુખડું અને એક અંતરો જ શીખડાવીશ, જેથી કરી તમને શીખવામાં મજા આવે જોઈ જોઈ, કારણ કે બહુ લાંબો વીડિયો થઈ જાય તો તમને પછી એમ થાય કે બા તો બહુ મોટો વીડિયો થઈ ગયો. તો આપણે એક મુખડો અને એક અંતરો વગાડતા શીખીશું, ત્યારબાદ આખું ભજન સેમ ટુ સેમ એ જ રીતના ગાવાનું રહેશે. અને આ ભજનના શબ્દો છે અપરમ પાર પ્રભુ અવગુણ મોરા, માફ કરો ને મોરારી. ખૂબ જ સુંદર ભજન છે. આ ભજનમાં આપણે નોર્મલ વેરિએશન લેશું કે અમુક જગ્યાએ જે વેરિએશન લેવાનું હોય તે પણ આપણે લેશું, જેથી કરી તમે લોકો સારું એવું વગાડી શકો અને સારું એવું હાર્મોનિયમ સાથે ગાઈ શકો. તો વધુ વાત ના કરતાં આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ મુખડું વગાડતા શીખડાવું છું. અપરમ પાર, અપરમ પાર પ્રભુ અવગુણ, પ્રભુ અવગુણ, અપરમ પાર પ્રભુ અવગુણ મોરા. સાવ સિમ્પલ રીતે શીખડાવું છું, સીધી રીતના. અમુક જગ્યાએ જે વેરિએશન તમારાથી નહીં થાય એમ હોય તો એ રીતના હું તમને નહીં કરાવું, કારણ કે સીધે સીધું વગાડીશ તો તમે વગાડી શકશો એટલા માટે. અપરમ પાર પ્રભુ અવગુણ મોરા, અવગુણ મોરા, અપરમ પાર પ્રભુ અવગુણ મોરા, અવગુણ મોરા, માફ માફ કરો ને, માફ કરો ને મોરારી રે.
આ થોડુંક તમને અટપટું લાગશે અને શીખડાવવામાં આ રીતના જ વગાડવું પડે, એટલે કોઈ એમ ન વિચારતા કે આ કેમ વગાડે છે એમ. વળી ઘણા એવો પ્રશ્ન કરશે કે આ પોતે તો હરખું વગાડતા નથી, આ બીજાને શું શીખડાવતા હશે. પણ કોઈને શીખડાવવું અને ગાવું બંને વસ્તુ અલગ છે. તો આ મુખડાની આપણે બે લાઈન વગાડી છે, પાછી વગાડીને બતાવું છું, હજી એકવાર ધ્યાનથી જોજો. અપરમ પાર પ્રભુ અવગુણ મોરા, અવગુણ મોરા, માફ માફ કરો ને મોરારી રે. અપરમ પાર પ્રભુ અવગુણ મોરા. આ રીતના આપણે મુખડાની બે લાઈન વગાડતા શીખી ગયા. ત્યારબાદ હવે આ ભજનનો આપણે અંતરો વગાડશું. હવે તેના શબ્દો શું છે? દયા ધર્મની વાત ન જાણું, અધર્મનો અધિકારી રે. આટલી જ લાઈન આપણે પહેલાં વગાડશું. હવે આ લાઈન બે વાર બોલવાની રહેશે, પણ પહેલી વાર આપણે ડાયરેક્ટ આપણે ઉપાડ કરશું, પછી બીજી વાર એને લાઈન બોલવી હોય તો કઈ રીતના ઉપર જવું પાછું, તો એ તમને શીખડાવું છું, જોજો ધ્યાનથી. દયા ધર્મની વાત ન જાણું, આ પહેલી વાર આપણે બોલ્યા, હજી એક વાર વગાડું છું, જોજો. દયા ધર્મની વાત ન જાણું, આ એક વાર બોલી ગયા, હવે બીજી વાર બોલવું હોય તો કઈ રીતના? એ દયા ધર્મની રે માપની, એ દયા ધર્મની વાત ન જાણું. આ અંતરાની પહેલી લાઈન થઈ ગઈ છે, અડધી થઈ છે, અડધી આપણે હવે બોલવાની છે, હજી વગાડવાની છે. હવે આગળ શું શબ્દો આવશે? અધર્મનો અધિકારી રે, અધર્મનો અધિકારી રે, અધર્મનો અધર્મનો અધિકારી રે. આ થોડુંક તમને એમ લાગશે કે અઘરું છે, પણ અઘરું નથી, વ્યવસ્થિત રીતે એક બે વાર જોશો એટલે આવડી જશે. પાછું વગાડું છું, હજી જોજો. હવે આખી લાઈન વગાડું છું, ધ્યાનથી જોજો. દયા ધર્મની વાત ન જાણું, એ દયા ધર્મની વાત ન જાણું, અધર્મનો અધિકારી રે. પછી આગળ બીજી લાઈન આવશે, પાપી પુરોહી. હવે આમાં આમાં પણ થોડુંક વેરિએશન આપણે લેશું, ધ્યાનથી જોજો. તમારાથી પહોંચાય તો એ રીતના વેરિએશન કરીને ગાઈ શકો, બાકી બંને વાર જે હું તમને શીખડાવું એ રીતના બોલો તો પણ ચાલે. બંને વાર, આ પણ બે વાર બોલવાની રહેશે, પણ આમાં બીજી વાર કઈ રીતના બોલવી તે શીખડાવું છું, ધ્યાનથી જોજો. અને શબ્દમાં ભાઈ કાંઈ ફેરફાર આવે તો કોઈ એમ ન વિચારતા કે ભાઈ આ ખોટું બોલે છે. પાપી પૂરો. હવે આજે હું કોડ લઉં છું એ કોડ પણ તમે લઈ શકો છો, હું દરેક વિડીયોમાં કહું જ છું. પાપી પૂરો જૂઠા બોલો, હે પાપી પૂરો એ જૂઠા બોલો. આપણે છેક ગ સુધી ગયા, ગ સુદ સુધી. કઈ રીતના? પાપી પૂરો જૂઠા બોલો, એ પાપી પૂરો હે જૂઠા બોલો, હે જૂઠા, હે જૂઠા બોલો. તો આ રીતના આપણે બે વાર બોલવી હોય તો આ રીતના બોલી શકાય. પછી આગળ બહુ નિરખું પર નારી રે, આના પછી ડાયરેક્ટ એ આવી જાય, એટલે આખો અંતરો પૂરો થઈ જાય. હવે કઈ રીતના આવશે? બહુ નિરખું પર, બહુ નિરખું પર નારી રે. આ સાવ સિમ્પલ રીતે છે, એટલે એ તમને આવડી જશે. તો આ રીતના આપણે મુખડું અને અંતરો બંને શીખી ગયા. હવે આ મુખડું અને અંતરો મારી રીતે ગાઈને તમને સંભળાવું છું, જેથી કરી તમને લોકોને ખબર પડે કે આખું ભજન કઈ રીતના ગવાય. હવે આ અંતરો આપણે જે શીખ્યા છીએ એ નહીં બતાવવું, પણ એના પછીનો અંતરો છે એ મારી રીતે ગાઈને બતાવું છું, એટલે તમને ખ્યાલ આવે કે બધાય અંતરા સેમ ટુ સેમ આ જ રીતના વગાડવાના રહેશે અને ગાવાના રહેશે. તો ચાલો જોઈએ. અપરંપાર પ્રભુ અવગુણ મોરા, અવગુણ માફ કરો ને મોરારી રે, અપરંપાર પ્રભુ. અરે ભજન થાય ત્યાં નિંદરા આવે, એ ભજન થાય ત્યાં નિંદરા આવે, પર નિંદા લાગે બહુ પ્યારી રે. મિથ્યા સુખમાં આનંદ માણું, એ મિથ્યા સુખમાં એ આનંદ માણું, ગરીબ કો દીની બહુ કરે હોશિયારી રે, અપરમ પાર પ્રભુ અવગુણ મોરા, માફ કરો ને મોરારી રે. અપરમ પાર પ્રભુ અવગુણ મોરા. તો આ રીતના આ આખું ભજન ગાવાનું રહેશે. જો તમને લોકોને વીડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને શેર કરજો, જેથી કરી એ લોકો પણ રોજ કંઈક નવું નવું શીખી શકે. તો નવા વીડીયો સુધી બધાને સીતારામ, જય માતાજી.